નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7 ગણિત પ્રકરણ નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓની ચર્ચા કરીએ છીએ, જેમાં આગળ આપણે સ્વાધ્યાય 1.1ની શરૂઆત કરેલી હતી, જેમાં દાખલા નંબર 1 અને 2ની ચર્ચા કરી. હવે આગળ જોઈએ આપણે દાખલા નંબર 3. ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ -40, 10, 0 છે. અહીં આગળ બે ટીમ આપેલી છે, ટીમ એ અને ટીમ બી, એમના ગુણ આપેલા છે. એ ગુણનો સરવાળો કરી અને એ ચકાસવાનું છે કે બંનેમાં સરખા ગુણ થાય છે કે અલગ. -40, 10 અને 0 છે અને ટીમ બીના ગુણ 10, 0 અને -40 છે. કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈપણ ક્રમમાં ઉમેરી શકીએ? એટલે અહીં આગળ બંને ટીમના ગુણ સરખા આપેલા છે, ખાલી ક્રમ આગળ પાછળ. રાઉન્ડમાં પહેલે જો ટીમ એને 40 મળ્યા, -40, તો બીજાને 10 મળ્યા. પછી અહીં આગળ 10 તો બીજા ટીમને 0, ટીમ એને 0 તો ટીમ બીને -40. એ રીતના ગુણ મળેલા છે સરખા, પણ આગળ પાછળ. જેમ 3 રાઉન્ડ હતા, એકને 40 મળ્યા તો એકને 0 મળ્યા, એ રીતના ટીમના ગુણ મળેલા છે. તો શું આ ત્રણેય રાઉન્ડના ભેગા કરી અને સરવાળો કરીએ તો બંને ટીમના ગુણ એ સરખા થશે કે અલગ, એ આપણે ચેક કરવાનું છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓમાં ધન સંખ્યા, ઋણ સંખ્યા અને 0નો સમાવેશ થાય. તો એનો સરવાળો કરીએ, શું ક્રમ આગા પાછા હોય તો જવાબમાં ફેરફાર થાય છે કે નહીં એ ચકાસવાનું છે. તો ચલો જોઈએ, અહીં આગળ ટીમ એના ગુણ લખીએ, નીચે ટીમ બીના ગુણ લખીએ અને પછી એનો સરવાળો કરીએ. ટીમ એના ગુણ, ચલો એક રાઉન્ડમાં કેટલા ગુણ મળેલા છે? તો -40 પ્લસ 10 પ્લસ 0. ચલો અને નીચે લખીએ ટીમ બીના ગુણ. ચલો એને 10 પ્લસ 0 પ્લસ -40. હવે આ બંનેનું સાદું રૂપ આપીશું. શું બંનેમાં જવાબ એક આવે છે કે અલગ એ ચેક કરવાનું છે. ચલો અહીં આગળ -40, અહીં આગળ પ્લસ, આ 10 વત્તા 0 એટલે થશે 10. ચલો આ માઇનસ, આ પ્લસ, એટલે માઇનસ પ્લસ માઇનસ, 40માંથી 10 જાય એટલે આવશે 30. મોટી સંખ્યા કઈ? 40 કે 10? તો 40 મોટી સંખ્યા, એના આગળ માઇનસ, તો અહીં આગળ આવશે માઇનસ. તો કેટલા ગુણ થશે? -30. એ રીતના ટીમ બીના ગુણ જોઈએ. 10 પ્લસ 0 એટલે આવશે 10 પ્લસ આ -40, ચલો, અહીંયા આગળ આ પ્લસ માઇનસ માઇનસ 10, 40માંથી 10 જાય એટલે આવશે 30. બંનેમાંથી મોટી સંખ્યા કઈ? 40, એ માઇનસ છે તો જવાબ આવશે માઇનસમાં. તો જો માઇનસ 30. તો ટીમ એ અને ટીમ બી બંનેને કેવા સમાન ગુણ પ્રાપ્ત થાય છે. તો અહીં આગળ લખીએ ટીમ એ અને બીને સમાન ગુણ પ્રાપ્ત થાય છે. હવે આના ઉપરથી શું લખવાનું હતું? તો શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? તો હા, પૂર્ણાંક સંખ્યાઓ જેમાં ધન સંખ્યા 0 અને ઋણ સંખ્યાનો સમાવેશ થાય તો એને કોઈ પણ ક્રમમાં ઉમેરીએ તો એનો જવાબ કેવો આવશે? સરખો જ આવશે. તો લખીએ, હા, પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય છે. તો પૂર્ણાંક સંખ્યા આપેલી હોય તો એને કોઈ પણ ક્રમમાં સરવાળો કરીએ તો જવાબ કેવો રહેશે? સરખો જ રહેશે. અહીંયા આગળ -40, 10, 0 હતા, અહીંયા આગળ 10, 0, -40 હતા, તો એ બંનેમાં જવાબ કેટલો આવ્યો? -30. ચલો જોઈએ આગળ દાખલા નંબર 4. નીચે આપેલા વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આગળ જ્યાં બરાબર હોય, બરાબરની બંને બાજુ જે સંખ્યા આપેલી હોય સમાન થવી જોઈએ. સમાન એટલે કે બંનેનું જો સાદું રૂપ આપીએ તો જવાબ કેવો આપવો જોઈએ? સરખું, બરાબરની બંને બાજુ. તો અહીંયા આગળ આપેલું છે -5 પ્લસ -8, આ બાજુ આપેલું છે -8. તો અહીંયા આગળ -8 આપેલું છે, તો હા, તો એક સંખ્યા કઈ મૂકશું કે બંને બાજુ સમાન થાય. તો આ બાજુ -5 છે તો એ અહીંયા આગળ મૂકીશ -5. તો જુઓ બંને બાજુ કેવું સમાન થઈ ગયું? આ -8 તો -8 પ્લસ -5 તો -5. તો એ કઈ સંખ્યા કેના ઉપર આધારિત છે? તો એ ક્રમ કયો ગુણધર્મ લાગુ પડશે? તો એ ક્રમનો ગુણધર્મ લાગુ પડશે. અહીંયા આગળ -5 એ પહેલા ક્રમે હતા, અહીંયા આગળ પાછળના ક્રમે, એટલે ક્રમનો ગુણધર્મ લાગુ પડશે. ચલો અહીંયા આગળ -53 પ્લસ ખાલી જગ્યા બરાબર -53. તો કઈ સંખ્યા ઉમેરું તો જે જવાબ એના એ જ મળશે. અહીંયા આગળ કઈ સંખ્યા ઉમેરી શકાય કે જે પ્રશ્ન હોય એ જ જવાબ મળશે. તો સરવાળામાં એ સંખ્યા બનશે 0. હું -53માં 0 ઉમેરીશ તો જવાબ શું આવશે? -53. જો આ માઇનસ પ્લસ માઇનસ, 53માંથી 0 જાય એટલે 53, મોટી સંખ્યા 53 આગળ શું આવશે? માઇનસ. તો અહીંયા આગળ માઇનસ. તો જો હવે અહીંયા આગળ કયો નિયમ વપરાશે? તો તટસ્થતાનો નિયમ. સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ? 0. તો અહીં આગળ લખીએ તટસ્થ સંખ્યા 0. શેના માટે આવશે આ? સરવાળા માટે. ચલો હવે જોઈએ આગળ. 17 પ્લસ ખાલી જગ્યા બરાબર 0. 17માં કઈ સંખ્યા ઉમેરીએ તો 0 મળશે? તો 17ની વિરોધી સંખ્યા હોય એ ઉમેરીએ તો શું મળશે? 0 મળશે. તો 17માં હું આ માઇનસ 17 ઉમેરું તો શું મળશે? 0. જો આ પ્લસ માઇનસ માઇનસ, 17માંથી 17 જાય એટલે 0. 0માં પ્લસ માઇનસ હોય નહીં. તો અહીં આગળ શું આવશે? વિરોધી સંખ્યા. 17માં માઇનસ 17 ઉમેરીએ તો 0 મળશે, જેને કહેવાય વિરોધી સંખ્યા. ચલો આગળ, અહીં આગળ 13 પ્લસ માઇનસ 12 મોટો કૌંસ પૂરો પ્લસ ખાલી જગ્યા. બીજી બાજુ જોઈએ 13 પ્લસ માઇનસ 12 પ્લસ માઇનસ 7. તો આ શું કહેવા માગશે? તો એક બાજુ જુઓ તમે 13 12, તો અહીં આગળ આ 13 અને અહીં આગળ 12, તો એક સંખ્યા નથી આપેલી, કઈ? માઇનસ 7. તો અહીં આગળ હું લખીશ માઇનસ 7. તો જુઓ આ 13, તો આ 13, માઇનસ 12, માઇનસ 12, માઇનસ 7. હવે આ બરાબરની બંને બાજુ તમે સાદું રૂપ આપો તો જવાબ કેવો આવશે? સરખો આવશે. અહીં આગળ કયો ગુણધર્મ આવશે? તો જો આ બાજુ જૂથ કયું હતું? 13 અને માઇનસ 12નું. આ બાજુ આવે તો જૂથ કયું બનશે? માઇનસ 12 અને માઇનસ 7નું. આ જૂથ બદલાઈ ગયું, એટલે અહીં આગળ નિયમ આવશે જૂથનો, બરોબર? જૂથનો નિયમ. ચલો આગળ માઇનસ 4 પ્લસ અહીં આગળ 15 પ્લસ માઇનસ 3. ચલો એ રીતના આ બાજુ જોઈએ, માઇનસ 4 તો માઇનસ 4 પ્લસ આ બાજુ 15 તો 15 અને અહીં આગળ શું આવશે? માઇનસ 3, તો આ માઇનસ 3. ચલો અહીં આગળ પણ શું થયું? જેમ ઉપરથી હતું એ જ રીતના અહીં આગળ 13 અને 12નું ગ્રુપ હતું, 13 અને 12નું, પણ પાછળ શું કર્યું? 12 અને 7નું ગ્રુપ કર્યું, 12 અને 7નું. એ રીતના નીચે શું આવશે? તો જો 15 અને 3નું ગ્રુપ હતું તો 15 અને 3નું હતું, તો અહીં આગળ શું થયું? માઇનસ 4 અને 15નું ગ્રુપ બન્યું, એટલે અહીં આગળ પણ જૂથનો નિયમ, જૂથ બદલાય છે અને જવાબ શું આવશે? માઇનસ 3. આગળની જોઈ લેવાનું, માઇનસ 4 તો માઇનસ 4, પછી અહીંયા આગળ 15 તો 15, તો એ માઇનસ 3 હતા, અહીં આગળ કંઈ નહોતું તો શું આવશે? માઇનસ 3 આવશે. એટલે બરાબરની બંને બાજુ એ સાદું રૂપ આપતો જવાબ કેવો મળશે? સરખો મળશે. તો કયો નિયમ આવશે? જૂથનો નિયમ. આપણે ખાલી ખાલી જગ્યાઓ પૂરવાની હતી. તો આ રીતના તમે દાખલા નંબર 3 અને દાખલા નં 4 સોલ્વ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.